porbandar તાલુકાના શીગડા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન ચાલી રહ્યું છે, ત્યારે આ ધાર્મિક કાર્યક્રમની સાથે સેવાકીય કાર્યો પણ યોજાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. porbandar તાલુકાના શીગડા વિશ્રામ દ્વારિકા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ પ્રસંગે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ દેશમાં પાકિસ્તાન સાથે યુદ્ધ જેવો માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે રક્તનો જથ્થો હોવો જરૂરી છે. આ બ્લડ ડોનેશન કેમ્પ મોઢવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને જે રક્ત એકત્રિત થશે તે porbandar ભાવસિંહજી હોસ્પિટલમાં આપવામાં આવશે. આ રક્ત સૈનિકો માટે એકઠું કરવામાં આવી રહ્યું છે. આ તકે ભાગવત કથાકાર ચંદ્રેશભાઈ સેવક દ્વારા ભાવિકોને જણાવવામાં આવ્યું હતું કે જે સૈનિકો આપણા માટે માથે કફન બાંધીને લડે છે, તેઓ ઘાયલ થયા હોય ત્યારે કાંઈ ના કરી શકીએ તો તેઓની જિંદગી બચે તે માટે એક બોટલ રક્ત આપી શકીએ તો પણ મોટી દેશ સેવા છે.
મારું નામ જીવનભાઈ રામજીભાઈ જાદવ, મૂળ ગામ શીગડા, હાલ રાજકોટ. શિંગડામાં જ્યારે પણ ધાર્મિક કાર્યક્રમ કોઈ પણ હોય ત્યારે હું મારી હાજરી આપું છું. અને આજે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ 7/5થી 14/5ના રોજ રાખેલો છે, તો તેમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને તે આપણા ભારત પાકિસ્તાન યુદ્ધ ચાલી રહ્યું અત્યારે, તેમાં ઘાયલ સૈનિકોને એ આપણા માટે લોહી વેડાવતા હતા, આપણે જાનની બાજી લગાવી રહ્યા છે, તો તેના માટે આપણે બધા યુવાનોએ, ભાઈઓએ બ્લડ ડોનેશન કરવું જરૂરી છે. એમાં બધા ભાઈઓ સહકાર આપે એવી વિનંતી છે.
આ તકે gujarat news પણ ખાસ અપીલ કરે છે કે અત્યારે યુદ્ધની સ્થિતિ નિર્માણ થઈ રહી છે, ત્યારે આપણે દેશમાં સેવાનો કરવાનો મોકો છે અને દરેક ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ શહેરોમાં વધુને વધુ રક્તદાન કેમ્પ યોજવામાં આવે અને વધુમાં વધુ રક્તદાન કરવામાં આવે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.